શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.
મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના વદ પક્ષની તેરસની તિથિ સોમવાર આવે છે, એટલે કે પ્રદોષ વ્રત તો છે, સાથે સોમ પ્રદોષ વ્રત થશે. આ સોમ પ્રદોષની વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ ધિયો યો ના રુદ્ર પ્રચોદયા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રદોષ વ્રત અર્થાત તેરસની તિથિનું ઘણું મહત્ત્વ છે, જે ભગવાન મહાદેવને સમર્પિત છે. આજે કહેવાય છે કે શિવશક્તિના મિલનની આ તિથિ છે. ભગવાન મહાદેવને અને દેવી પાર્વતી કૈલાસ પર્વત ઉપર નૃત્ય કરે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રદ્ધાપૂર્વક આજે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની જે ભક્તો પૂજા કરે છે, વ્રત કરે છે, તેને સુખ, સમૃદ્ધિ, ધન, સ્વાસ્થ્ય પ્રાપ્તિ થાય છે. ચંદ્રદોષ હોય તે પણ સમાપ્ત થાય છે. માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. પરિવાર તથા જીવનમાં સમસ્યાની બની રહેલી એવી આ પ્રદોષ વ્રતનું જે પ્રદોષ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે 1.5 કે 2 કલાકનો સમય છે તેને માનવામાં આવે છે ત્યારે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. એટલા માટે આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. સૌપ્રથમ જાણી લઈએ કે પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે. કારતક માસના વદ પક્ષની પ્રદોષની તિથિ પ્રારંભ થાય છે તારીખ 17 નવેમ્બર 2025 વહેલી સવારે લગભગ 4:30ની આસપાસ જયા તિથિ પૂર્ણ થાય છે. 18 નવેમ્બર 2025 સવારે 7:12 આસપાસ ઉદયા તિથિ અનુસાર જોઈએ તો પ્રદોષ કાળમાં જે મહાદેવની પૂજા ઉપાસના થાય છે તે પ્રમાણે જોઈએ તો પણ 17 નવેમ્બર 2025ના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે પ્રદોષકાળની પૂજાનું શુભ મુહૂર્ત છે. સાંજે 5:30થી લઈને 8 વાગ્યા સુધી સમય દરમિયાન ભગવાન મહાદેવનું ધૂપ, દીપ, નિવેદ, પુષ્પલ વિધિ, ફલ, દુર્વા ઘાસ, બીલીપત્ર, ગંગાજળ, કાચું દૂધ, દહીં તથા ભાંગ ધતુરો આદિ જે કંઈ પણ આપણી પાસે સામગ્રી હોય તેને મહાદેવની પૂજા ઉપાસના થાય છે. જો કે પણ સામગ્રીમાં ન હોય તો પણ માત્ર એક લોટો જલ ચડાવી પણ પૂજન થઈ શકે છે. જો આપણા ઘરમાં મંદિરમાં નાનકડું શિવલિંગ રાખેલું હોય તો પણ તેની પણ પૂજા થઈ શકે છે. પ્રદોષ વ્રત એવું છે કે જેમાં મહાદેવની સવારે અને સાંજે બે ટાઈમ પૂજા થાય છે. જોકે સાંજના બધા ભક્તો મહાદેવની પૂજા ઉપાસના કરી શકતા નથી, પરંતુ પ્રદોષ વ્રતની કરવામાં કરી શકાય છે. કોઈ પણ દોષ લાગે તો નથી. માતા પાર્વતીજીને પણ શૃંગાર સામગ્રી ભેટ આપી શકાય છે. મહાદેવના મંત્ર જાપ કરી શકાય છે, આરતી કરી શકાય છે. સોમ પ્રદોષ વ્રતની ભગવાન શિવ અને પાર્વતી દેવીને વિશેષ કૃપા પ્રાપ્ત કરાવનાર છે. આ દિવસે ભક્તો તમામ કષ્ટ સંકટ દૂર થાય છે એ માટે પ્રભુને પ્રાર્થના કરવામાં આવે છે. સોમવારનો દિવસ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે, જે સ્વયં લાંબુ આયુષ્ય પ્રદાન કરનારા છે. ચંદ્રમૌલેશ્વર છે, જે ભગવાન મહાદેવ કહેવાય છે. આજે ચંદ્રદેવની પૂજા ઉપાસના પણ થઈ શકે છે. જો કે મહાદેવની પૂજા ઉપાસના કરતી વખતે ચંદ્રદેવની પૂજા પણ આપોઆપ થઈ જાય છે, કારણ કે મહાદેવના મસ્તક ઉપર અર્ધ ચંદ્ર ધારણકાર છે, બિરાજમાન છે. જે ભગવાન મહાદેવને પોતાના હૃદય મનથી પ્રાર્થના કરીને, હે પ્રભુ, આજે મેં આપનું આ વ્રત કર્યું છે. હે નાથ, મારા સર્વે પાપ નષ્ટ થાય અને આપ મારી ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. હે પ્રભુ, મારા કષ્ટોને દૂર થાય, આરોગ્ય અને અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય. આ રીતે પ્રભુને પ્રાર્થના કરવી. આ વ્રત સાયંકાળનું વ્રત છે, સાયંકાળનું વ્રત છે, પ્રદોષ વ્રત છે. માટે ભગવાન મહાદેવને આખો દિવસ હૃદય મનથી ધ્યાન ધરવું, આપણા શુભ કર્મ કરતા રહેવા, દાન પુણ્ય કરવું, કોઈની નિંદા કુથલી ના કરવી અને ભગવાન મહાદેવનું સ્મરણ કરતા રહેવું. કહેવાય છે કે ભગવાન નરસિંહે હિરણ્યકશ્યપને સંહાર પ્રદોષકાળમાં કર્યો હતો. ન દિવસ ન હતી રાત્રિ, એટલા માટે પણ આ પ્રદોષકાળમાં જે ભક્તો ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરે છે તેની અંદર રહેલા અસુરી તત્વને પાપ દોષને તેનું શમન થાય છે. આ ત્રિદિવસીય વ્રત ત્રિદિવસીય વ્રત જો પરિણીત બહેનો કરે તેને અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. આપણે જે રીતે સંકલ્પ કર્યો હોય તે રીતે વ્રત કરવું. ઘણા માત્ર સોમ પ્રદોષનું વ્રત કરે છે આખું વર્ષ દરમિયાન, તો તેવું સોમ પ્રદોષ જ્યારે પણ આવે ત્યારે વ્રત કરે, અથવા તો જે મહિનામાં જેટલા પ્રદોષ થાય છે, એટલે કે બે પ્રદોષ વ્રત આવે છે, તેમ વર્ષના કુલ 24 પ્રદોષ થાય છે, જે 24 પ્રદોષનું વ્રત કરે છે. જો આ રીતે વ્રત ન કરવું હોય તો 13 પ્રદોષનું વ્રત કરીને ત્યારબાદ વ્રતનું ઉજવણું થાય છે. સિદ્ધિ સામગ્રી દાન દક્ષિણા અપાય છે અથવા તો પશુ પક્ષીને નંદી અસવારી સેવા પૂજા થાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આ રીતે વ્રતનું પૂર્ણ થાય છે. પારણા થાય છે. જોકે આપણે વ્રત કરવા નિત્ય માગતા હોય તો આજીવન વ્રત કરવું હોય તો પણ કરી શકાય છે. ભગવાન મહાદેવનું આ વ્રત છે. કૈલાસપતિ આ વ્રત છે. અલગ અલગ વાર પ્રમાણે અલગ અલગ પ્રદોષનું વ્રતનું ફળ કહેવામાં આવ્યું છે. જેમાં કે રવિવારે જો પ્રદોષની તિથિ આવતી હોય તો દીર્ઘાયુ, આયુષ્યમાન, આરોગ્ય વૃદ્ધિ થાય છે. સોમવારે આવ્યું હોય પ્રદોષનું વ્રત કરવાથી ગ્રહદશા નિવારણ અને મનોકામના પૂર્ણ થઈ શકે છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મંગળવારે આવતું પ્રદોષ વ્રતનું રોગથી મુક્તિ મેળવવા અને સ્વાસ્થ્ય સારું રાખવા માટે ઉત્તમ છે. બુધવારે આવતું હોય તો પ્રદોષનું વ્રત સર્વ કામના સિદ્ધિ અર્થે કરાય છે. ગુરુવારે આવતું હોય પ્રદોષ વ્રત જ્ઞાન પ્રાપ્તિ અર્થે, રોગ, શત્રુ સંકટનો વિનાશ કરવા માટે થાય છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત કરવા માટે, લક્ષ્મી, ધન, વૈભવ, કુબેરજીની કૃપા પ્રાપ્ત કરવા માટે થાય છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત ખોવાયેલી વ્યક્તિ, વસ્તુ, સંતાન પ્રાપ્ત કરવા માટે તથા સંતાન સુખ માટે કરાય છે. આ રીતે 7 વાર પ્રમાણે જે ક્યારેય પણ પ્રદોષનું વ્રત આવે છે તેનું ફળ પણ અલગ અલગ કહેવામાં છે. આ પ્રમાણે વ્રત યોગ્ય લાગે તે વ્રત પણ કરી શકાય છે. પ્રદોષનું વ્રત કરનાર મનુષ્ય સદા સર્વ પ્રકારે સુખી રહેશે. તમામ પાપ નિર્મૂળ થાય છે. આ વ્રત કુંવારી કન્યા કરે તો ઈચ્છિત વર પ્રાપ્ત થઈ શકે છે. વ્રત કરનારી સર્વે મનોકામના તો ભગવાન મહાદેવ, દેવી પાર્વતી પૂર્ણ કરે છે, પરંતુ આ વ્રત એવું છે કે જેનું પુણ્ય પ્રાપ્ત થાય તો ભગવાન મહાદેવની કૃપાથી સઘળા પ્રકારના દુઃખ દૂર થાય છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવનું આ પ્રદોષનું વ્રત કરીને લંકાપતિ રાવણે કુબેર છે ભગવાન શ્રી હરિનારાયણને તેમને પણ વરદાન પ્રાપ્ત કરેલા હતા. કારણ કે ભોળાનાથ તો ભોળા છે, તે તુરંત પ્રસન્ન થઈ જાય છે. ભગવાન મહાદેવની કૃપા જ્યાં જ્યાં થાય ત્યાં શક્તિ અર્જિત થાય, કારણ કે મહાદેવ શક્તિપતિ છે. એટલા માટે મહાદેવનું વ્રત સંસારમાં ઉત્તમમાં ઉત્તમ કહેવાયું છે. પ્રદોષનું વ્રત જે ભક્તો કરે છે તે અંત સમયના બેલી ભગવાન મહાદેવની કૃપા અધિકારી બની જાય છે. આમ ભગવાન મહાદેવની પ્રિય એવું આ પ્રદોષનું વ્રત વિધિ તથા મહિમા કહેવાયું છે. હવે આપણે સાંભળીએ આ સોમવાર પ્રદોષની વ્રત કથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. એક નગરમાં એક વિધાન બ્રાહ્મણ રહેતો હતો. તેના પતિ સ્વર્ગવાસી થયા. આવકનું કોઈ સાધન તેનું પાસે હતું નહીં, તેથી સવાર પડતા જ પોતાના પુત્રને લઈને ભિક્ષાવૃત્તિ કરવા માટે નીકળી જતા. બપોર સુધીમાં જે ભિક્ષા મળી હોય તેમાંથી પોતાનું અને પોતાના પુત્રનું ભરણ પોષણ કરતી. એક સમયે બ્રાહ્મણી ભિક્ષા માંગીને પોતાના ઘર તરફ આવતી હતી ત્યારે એક નાનો બાળક તેને મળે છે. રસ્તામાં તેની દશા ખૂબ જ ખરાબ હતી. બ્રાહ્મણીને તેને પ્રત્યે દયા આવી. તે બાળકને પોતાની સાથે ઘરે લાવી અને પોતાના પુત્ર સમાન તેનું પણ ભરણ પોષણ કરવા લાગી. બ્રાહ્મણીને ખબર ન હતી કે તે રસ્તામાં મળેલા તે બાળક કોઈ સામાન્ય બાળક ન હતો. તે વિદર્ભ દેશનો રાજકુમાર હતો અને ભવિષ્યના મહાપ્રતાપી રાજા ધર્મગુપ્ત છે. વિદર્ભ દેશ પર પડોશી રાજાએ આક્રમણ કરીને રાજા રાણીને મારી નાખ્યા હતા. રાજકુમારને પ્રધાનની મદદથી જેમ તેમ કરીને પોતાનો જીવ બચાવીને ભાગી છૂટ્યા હતા. રાજકુમાર બ્રાહ્મણ કુમાર સાથે મોટો થવા લાગ્યો. એક દિવસ બ્રાહ્મણ કુમાર અને રાજકુમાર રમતા રમતા નદી કિનારે પહોંચી ગયા. સૂરજ ક્યારેક પણ સાબડીમાં ટકાતો નથી, ઢંકાતો નથી તેમ રાજકુમાર તો તે જ નદી કિનારે રમવા આવેલ યક્ષરાજાની કન્યાએ જોયું અને તે તેના પર મોહિત થઈ ગઈ. રાજકુમાર પણ રાજકુમારી પર મોહિત થઈ ગયા. બંને વાતો કરવા લાગ્યા અને સાંજ પડતા જ બંને કુમારો ઘેરે પાછા આવ્યા. રાજકુમારીએ મહેલ જઈને બધી વાત પોતાના માતા પિતાને કરી અને આવતીકાલે નદી કિનારે તેની સાથે આવવા માટે કહ્યું. ત્યારે યક્ષરાજ મૂંઝવણમાં હતી કે કન્યા માટે યોગ્ય વર ક્યાંથી શોધવો? તેમણે થોડો વિચાર કરીને સાથે આવવા હા પાડી. બીજા દિવસે સવારે બંને કુમારો નદી કિનારે ગયા. ત્યાં તેમણે રાજકુમારી સાથે રાજા યક્ષ યજ્ઞને જોયા. યક્ષરાજ અને રાણીને પણ આ રાજકુમાર પસંદ આવી ગયા. યક્ષરાજાએ રાજકુમારને કહ્યું, તમારો પરિચય આપો. તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? ત્યારે રાજકુમાર બોલ્યા, હે રાજન! હું વિદર્ભ દેશનો રાજકુમાર ધર્મગુપ્ત છું. અમારા પડોશી રાજાએ અમારા પર અચાનક આક્રમણ કરી અમારું રાજ્ય છીનવી લીધું છે અને મારા માતા-પિતાને પણ મારી નાખ્યા છે. હું જેમ તેમ કરીને ત્યાંથી ભાગી છૂટ્યો. મને પાસેના ગામમાં રહેલા એક બ્રાહ્મણ પરિવારમાં આશરો આપ્યો અને હવે તે જ મારો પરિવાર છે. યક્ષરાજા, આ છે મારો પરિચય. આમ કહીને રાજકુમાર મૌન થઈ ગયા. રાજકુમારની વાત સાંભળીને યક્ષરાજા અતિ પ્રસન્ન થયા. તેમને લાગ્યું કે યુવાન ખરેખર ગુણવાન છે. યક્ષરાજાએ રાજકુમારને કહ્યું, તમારા લગ્નની વાત કરવી છે. તમારી માતાને લઈને આવતી કાલે અહીં આવજો. જો તમારી પાલક માતા મંજૂરી આપશે તો ઘડિયા લગ્ન લઈને તમારા લગ્ન રાજકુમારી અંશુમતી સાથે કરી આપીશું. રાજકુમાર તો હરખાઈને ઘરે આવ્યા. તેની પાલક માતા રાજકુમારની રાહ જોઈ બેઠી હતી. રાજકુમાર આવ્યા એટલે માતાએ મીઠો ઠપકો આપી કહ્યું, દીકરા, હાથ મોઢું ધોઈને જમવા આવી જા. હું તારી ક્યારની રાહ જોઉં છું. રાજકુમારે ભોજન લેતા તેની પાલક માતાને કહ્યું, હે માતા! જો તમે અનુમતિ આપો તો મારે તમને એક વાત કરવી છે. સાંભળીને બ્રાહ્મણી માતા બોલ્યા, કુમાર! તમારે રજા લેવાની ન હોય છતાં તમારો વિવેક જોઈએ તો મને અતિ આનંદ થાય છે. જે પૂછવું હોય તે પૂછી લો. રાજકુમાર બોલ્યા, માતા! મારે લગ્ન કરવા અંગે વાત કહેવી છે. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, વિના સંકોચે કહો. ત્યારે રાજકુમાર બોલ્યા, હે માતા! યક્ષદેશમાં રાજકુમારી સાથે મારો પરિચય થયો અને અમે બંને એકબીજાને મનથી વરી ચૂક્યા છીએ. તમારી અનુમતિ હોય તો અમે લગ્ન કરવા માંગીએ છીએ. આ સાંભળીને બ્રાહ્મણી તો હરખાએ પાર ન રહ્યો. તેણે તુરંત જ હા પાડી દીધી. ત્યારે રાજકુમાર બોલ્યા, માતા! તો કાલે તમે અને મારા નાના ભાઈ સાથે જઈને આપણે યક્ષરાજાને મળીએ. બ્રાહ્મણી મનોમન વિચાર કરવા લાગી કે ક્યાં હું ગરીબ બ્રાહ્મણી અને ક્યાં યક્ષરાજ! હું તો કુમારીને પાલન કરવા માતા છું. કુમાર કયા કુળના હશે, તેના માતા-પિતા કોણ હશે અંગે કુમાર કશું જાણતા નથી તો અમે તો ક્યાં જાણીએ? હું કુમારને પેટ પૂરતું ભોજન પણ આપી શકતી નથી તો લગ્નની વાત વિચારવાની કેવી રીતે? પણ રાજકુમારના મનને દુઃખ ન પહોંચે એટલા માટે માતા બોલી, કુમાર, અત્યારે શાંતિથી ભોજન કરી લો. કાલની વાત કાલે આપણે કરશું. રાજકુમારીના મનમાં આનંદ શમતો નથી. ક્યારે કાલે સવાર પડે અને માતાને યક્ષરાજ પાસે લઈ જાઉં, પોતાના લગ્ન રાજકુમારી સાથે થાય. આનંદના સાગરમાં હિલોળા લેતા રાજકુમાર આખી રાત્રિ ઊંઘી ન શક્યા. વહેલી સવારે ઉઠીને સ્નાન આદિ પરવારી પોતાની માતા તથા નાના ભાઈને લઈ રાજકુમાર યક્ષરાજાને મળવા માટે નીકળી પડ્યા. બ્રાહ્મણી તો મનમાં અને મનમાં વિચાર કરતી કે મારા નસીબ એવા ક્યાંથી હોય કે યક્ષરાજ મારી મારા ઘરની વહુ બને. આમ વિચારી બ્રાહ્મણી પૂતળાની જેમ ચાલતી રહી. રસ્તો ક્યાં કપાઈ ગયો તેને ખ્યાલ ન રહ્યો. જન આવ્યો. રાજકુમાર બ્રાહ્મણી અને નાનો ભાઈ રુદ્ર સાથે નદી કિનારે આવી પહોંચ્યા. બ્રાહ્મણી તો ત્યાંનું દ્રશ્ય જોઈને આશ્ચર્ય પામ્યા. જાણે કોઈ પરિવાર દેશમાં પહોંચી ગયા હોય એવો અનુભવ થવા લાગ્યો. સામેથી યક્ષરાજ તેમની રાણી અને રાજકુમારી સાથે આવતા જોઈ કુમાર બોલ્યા, હે રાજન, આ મારી માતા છે. તમારે જે પૂછવું હોય તે વિના સંકોચે પૂછો. ત્યારે બ્રાહ્મણી બોલી, હે રાજન, તમે જેને મારો પુત્ર સમજો છો તે ખરેખર મારો પુત્ર નથી. હું તો તેની માત્ર પાલન માતા છું. તેઓ કયા કુળના છે, કોણ છે તેની મને ખબર નથી અને જાણવાનો ક્યારેય પ્રયાસ કર્યો નથી, કારણ કે તે અંગે જાણ્યા પછી કદાચ મારા પ્રેમમાં કંઈ ફેરફાર થાય તો માતા તરીકેની મારી ફરજ ચૂકી જાઉં એવું અનુભવું છું. તેથી મેં આ જાણવાનો પ્રયાસ કર્યો નથી. હવે વાત રહી લગ્નની, તો હું ગરીબ બ્રાહ્મણી છું. ભિક્ષાઓ કરીને માંડ પેટ ખાડો પૂરું છું, ત્યારે લગ્ન અંગે કઈ રીતે વિચારું? છતાં પણ હે રાજન, મારા પુત્રની જેવી ઈચ્છા. બ્રાહ્મણીની વાત સાંભળીને યક્ષરાજા બોલ્યા, બહેન, તમે બધી વાતની ચિંતા છોડી દો. માત્ર લગ્નની અનુમતિ આપી દો. બાકીનું અમે બધું સંભાળી લઈશું. બ્રાહ્મણી અનુમતિ મળતા જ રાજકુમાર અને રાજકુમારીના ઘડિયા લગ્ન લેવાયા. બંનેના લગ્ન થયા. ત્યારબાદ બંનેએ માતાના આશીર્વાદ લીધા. રાજકુમારીને જન્મ આપનારી માતા અને તેનું પાલન કરનારી માતા, એક દેવકી એક યશોદા, બંને સોમવાર ત્રયોદશી સોમ પ્રદોષનું વ્રત કરતી હતી, જેના પ્રભાવે ભગવાન શિવે યક્ષરાજાને આજ્ઞા આપી સૈન્યની સહાયથી રાજકુમારને તેમના પિતાએ ગુમાવેલું રાજ્ય પાછું મેળવવામાં સહયોગ બનજો. યક્ષરાજા વિશાળ સૈન્યની મદદથી રાજકુમારે પોતાના રાજ્ય પર ચડાઈ કરી દુશ્મન રાજાને પરાજિત કરી પોતાના પિતાનું ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. રાજકુમારે બ્રાહ્મણ કુમારીને પોતાના રાજ્યનું પ્રધાનમંત્રી બનાવ્યો અને બ્રાહ્મણી માતાને રાજમાતાનું પદ આપી દીધું. આ રીતે રાજકુમાર બ્રાહ્મણના દિવસો સોમ પ્રદોષનું એટલે કે સોમવારે આવતા પ્રદોષનું વ્રતના પ્રભાવથી પલટાઈ ગયા. હે ભગવાન મહાદેવ, જે ભક્તોને આપનું આ સોમ પ્રદોષનું વ્રત કરે, કથા કહે, સાંભળે, આપનું પૂજન કરે, તેને પ્રદોષ વ્રત કરે, કથા કહે, કૃપા દ્રષ્ટિ રાખજો, ભક્તોના દુઃખ દૂર કરજો. જે રીતે આ બ્રાહ્મણીને આપ ફળ્યા છો એ રીતે આપનું વ્રત કરનારને ફળજો. બોલો ભગવાન મહાદેવ શક્તિપતિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સોમ પ્રદોષ વ્રત કથા મહિમા પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરવા માટે આજે ભગવાન મહાદેવના શિવલિંગના ઉપર ગંગાજલની અભિષેક કરાય છે અને પ્રભુને પ્રાર્થના કરાય છે કે સ્વાસ્થ્ય માટે જો નોકરી ધંધા વ્યવસ્થામાં કોઈ પણ સમસ્યા હોય તો આજે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર સાબુત ચોખા, આખા ચોખા કે જેને આપણે અક્ષમ કહીએ છીએ તે ચડાવવાથી ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. જે લોકોને ભાવ મનનો સારો છે તેની પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. આ રીતે પ્રદોષના વ્રતનો મહિમા, પૂજન વિધિ, કથા, વાર્તા અને ઉપાય આપણે જાણ્યા. હવે આપણે જાણીએ, પ્રાર્થના કરીએ કે હે નાથ ઉમાઈશ, હું આપને પાય લાગુ છું, ફરી ભક્તિ તારી સદા મુક્તિ માંગુ, નહીં અન્ય કોઈ મને વસ્તુ પ્યારી, દેયો ભક્તિ શંભુ સદાય તુમારી. સહુ દેવનો દેવ છું દેવ મોટો, ક્યારે ભક્તિ તારી ન રહે કોઈ તોટો, ભજે ભાવથી આપને સૃષ્ટિ સારી, દીજે ભક્તિ શંભુ સદાય તુમારી. પૂરો પ્રેમથી જે કરે શિવ સેવા, મળે તેમને તો સદાય મિષ્ટ મેળવવા, વળી પાપની પૂંજ નાખો સદા નિવારે, દીજો ભક્તિ શંભુ સદાય તમારી, દયા લાવીને દાસના દુઃખ કાપજો. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.